વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નીતિ નિયમો નેવે મૂકી ટેન્ડર વગર જ યશવી ફાઉન્ડેશનના કર્તા હર્તા પરેશ ખંડેલવાલને નવરાત્રી માટે જગ્યા ભાડે આપી દીધી છે. યુનિવર્સિટીની સામે આવેલી મોકાની 1.80 લાખ ચોરસ મીટર જગ્યા ફક્ત 62 લાખ રૂપિયામાં ભાડે પટ્ટે આપી છે. શિક્ષણ માટે જગ્યા નવરાત્રી માટે ભાડે આપી દેતા વિવાદ સર્જાયો છે. યુનિવર્સિટીના કુલપતિ કે એન ચાવડાએ વિદ્યાના ધામને વેપારનું ધામ બનાવી દેતા ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે કુલપતિ આ મામલે લૂલો બચાવ કરતા પણ સામે આવ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ બચાવ કરતા જણાવ્યું હતું કે પોલિસી બનાવ્યાના 2 મહિના બાદ યશવી ફાઉન્ડેશન દ્વારા અરજી કરવામાં આવી હતી, જેને અમે માન્ય રાખી હતી. યશવી ફાઉન્ડેશન દ્વારા આ ગ્રાઉન્ડમાં જે 30થી 40 લાખનું ખર્ચે પુરાણ કરવાનું હતું તે પણ તે કરી આપવા તૈયાર હતા, જેથી તેમને અરજી આધારે ગ્રાઉન્ડ નવરાત્રી માટે આપવામાં આવ્યું છે. ગ્રાઉન્ડની અંદર કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનશે તો તેના માટે યશવી ફાઉન્ડેશન જવાબદાર રહેશે. બહાર કોઈ ઘટના બનશે તો તેની જવાબદારી યુનિવર્સિટીની રહેશે. ધ્વનિ પ્રદૂષણ અંગે જણાવ્યું હતું કે આ ગ્રાઉન્ડ પર એસી ડોમ બનવાનો છે, જેમાંથી અવાજ બહાર નહીં આવે, એટલે કે સાઉન્ડ પ્રૂફ છે. હોસ્ટેલની બહાર પણ એક પોલીસની ગાડી ઊભી રહેતી હોય છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ સાથે જ આ હોસ્ટેલ છે તેની આસપાસ બે મોટા રોડ પ્રસાર થઈ રહ્યા છે, જેથી વાહનોની અવરજવર સતત રહેતી જ હોય છે.
આપણા રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાના ગ્રાઉન્ડ અને પોતાની ભૌતિક સુવિધાઓ દૈનિક અને વપરાશના ધોરણે ભાડે આપવાની પોલિસી બનાવતી હોય છે અને ભાડે આપતી હોય છે. એ જ રીતે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પણ જે છે એ 16/4/2025માં દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે એ ભાડે આપવાની પોલિસી જે છે એ બનાવવામાં આવી હતી. એના 2 માસ બાદ એટલે કે 14/6/2025ના રોજ અમારી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને તમામ અધિકાર મંડળોમાં આ જે પ્રથમ આવેલી અરજી જે છે એનો સ્વીકાર કરીને 62,50,000 પ્લસ જીએસટી એટલે કે 10 દિવસના આ આટલી રકમનું ભાડું વસૂલ કરવાનું એ પોલિસીને આધારે એ કરવામાં આવ્યું છે. જ્યાં પોલિસી હોય આ જ રીતે અમારા અન્ય ગ્રાઉન્ડો અને અમારા કન્વેન્શન હોલો જે છે એ દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે ભાડે આપવામાં આવે જ છે. ત્યાં ટેન્ડર પાડવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, જેની પ્રથમ જ એમ તમામ. અને બીજી બાજુ એ ગ્રાઉન્ડની અંદર કંઈ પણ થશે અનિચ્છનીય બનાવ તો એ આયોજકની રહેશે અને ગ્રાઉન્ડની બહાર જે છે જાહેર રસ્તા પર ત્યાં યુનિવર્સિટી અને પોલીસ તંત્ર 24 કલાક 365 દિવસ જવાબદારી અદા કરતા આવી છે એટલે કરશે. અને આ હોસ્ટેલ જે છે એ હોસ્ટેલની બે બાજુ એ 24 કલાકને 365 દિવસ ઓલરેડી ખૂબ મોટો ટ્રાફિક રહે જ છે, એટલે ટ્રાફિકનો અવાજ છે. આ સંસ્થા જે છે એની પહેલી અમારી શરત છે કે સાઉન્ડ પ્રૂફ ડોમની અંદર આ વ્યવસ્થા કરવાની છે. કોઈ પણ જગ્યાએ શરત ચૂક થશે તો પોલિસીની અંદર આવેલા પ્રમાણે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
યાસીન દારા, Divyang News, Surat.